ભાવનગર જિલ્લામાં મહુવાના તલગાજડા ગામે ખેડૂત પરિવારની દીકરીનું ડોક્ટર બનવાનું સપનું કમોસમી વરસાદે અધૂરું રાખ્યું કૃષ્ણાબેન ધનજીભાઈ કળસરિયા નામની દીકરીનું સપનું હતું હોમિયોપેથિક ડોક્ટર બનવાનું જેથી આણંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષમાં એડમિશન લીધું હતું પરંતુ કમોસમી વરસાદે પંદર વીઘાના કપાસના પાકને ભારે નુકસાન કર્યું જો કે પિતાએ વિચાર્યું હતું કે પાક વેચાણ બાદ દીકરીની ફી એક લાખ ચાલીસ હજાર રૂપિયા ભરશે પણ કમોસમી વરસાદે બધું લૂંટી લીધું છે હવે કૃષ્ણાબેનને એડમિશન રદ કરાવવું પડ્યું અને એ ઘરે બેસીને પોતાનું અધૂરું સપનું જોતાં જોતાં અભ્યાસ ચાલુ રાખશે તલગાવડા ગામનો ખેડૂત છું અને હું ધનજીભાઈ લાખાભાઈ કલસરિયા અને મારી પાસે પંદર વીઘા જમીન છે મારે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને હું સારીને ભણાવું છું અને મારા ખેતરની અંદર કપાસનો પાક છે ને કપાસના પાકની અંદર સારી એવી ખૂબ નુકસાની છે એટલા માટે હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી એટલા માટે હું આ છોકરીને એડમિશન રદ કરું છું અને નુકસાની ખૂબ થઈ છે ખેતરની અંદર અને કોઈ ભણાવવાનો સ્ત્રોત નથી એટલા માટે હું હવે આ આ એડમિશન રદ કરી અને આવું ખેતીની બહુ ખૂબ ખૂબ તકલીફ છે મને એટલે મારે હવે શું કરવું એ મને કોઈ માહિતી હુંજતી નથી તો એના માટે મારે હવે શું કરવું એ મને કાંઈ સમજાતું નથી